નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો તમે ઘરે બેઠા આધાર કાર્ડની અંદર ફેરફારો કરી શકશો. મિત્રો લાંબી કતારોમાં ઊભા રહેવાની સમસ્યાનો અંત લાવવા માટે ઉદય દ્વારા ભારતીય વરિષ્ઠ ઓળખ પ્રાધિકરણ એક નવી પહેલ કરી રહ્યું છે. તો ઉદય દ્વારા મિત્રો એક સુરક્ષિત મોબાઈલ એપ્લિકેશન વિકસાવી રહ્યું છે, જેનાથી મિત્રો તમારો સ્માર્ટફોન એટલે કે તમારા મોબાઈલ દ્વારા જ આધાર કેન્દ્ર બની જશે. અને હવે તમે મિત્રો મોબાઈલ નંબર કે જન્મ તારીખ જેવા નાના ફેરફારો ઘરે બેઠા એટલે કે ઓટીપી અને ફેસ અને મિત્રો ઓથેન્ટિકેશન દ્વારા મિત્રો તમે કરી શકશો. તો તમને મિત્રો જણાવી દઈએ કે ઉદય દ્વારા એક નવું એપ્લિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમની અંદર મિત્રો તમે હવે ઘરે બેઠા આધાર કાર્ડની અંદર ફેરફાર કરી શકશો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કમોસમી વરસાદ બાદ મિત્રો ખેડૂતોને રાહત મળવા લાગી. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા પાકનું નુકસાન બાદ મિત્રો રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ હેઠળ મિત્રો સહાય ચૂકવણી શરૂ કરવામાં આવી છે. તો અત્યાર સુધીમાં પચીસ હજારથી વધુ ખેડૂતોના ખાતામાં પંચોતેર કરોડથી વધુની રકમ ડીબીટી મારફતે જમા કરાઈ ગઈ છે. તો જિલ્લામાં કુલ મિત્રો બે પોઈન્ટ ઓગણીસ લાખથી વધુ ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવામાં આવી છે. તો અરજીઓનું મિત્રો વેરિફિકેશન ચાલુ છે અને મિત્રો તબક્કાવાર ચૂકવણી થઈ રહી છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જે પણ પચીસ હજાર ખેડૂતોના ખાતાની અંદર હાલ અત્યારે મિત્રો પૈસા જમા કરવામાં આવ્યા છે, તો શું મિત્રો તમારા ખાતાની અંદર પાક નુકસાન સહાયની પણ રકમ જમા થઈ છે કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાબરકાંઠામાં સોયા ઓઇલથી દૂધ બનાવતો આરોપી પકડાવ્યો. મિત્રો સાબરકાંઠા જિલ્લામાં ઈડરના શિંગા ગામેથી બસો લીટર બનાવટી દૂધનો જથ્થો એસઓજીની ટીમે ઝડપ્યો છે. આરોપી સોયા ઓઇલ અને મિત્રો માલ્ટોડેક્સ્ટ્રિન અને મિત્રો સાસ પાવડરનો ઉપયોગ કરીને નકલી દૂધ બનાવતો હોવાનું સામે આવ્યું છે. તો દરોડા દરમિયાન મિત્રો મકાનની અંદર ગેરકાયદેસર ઉત્પાદન થતું પકડાઈ ગયું છે. પોલીસે મિત્રો સુનિલ શર્માને ધરપકડ કરી છે અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને આગળની કાર્યવાહી માટે પણ જાણ કરાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભયાનક વાવાઝોડું, ફ્લાઇટ અને મિત્રો શાળાઓ બંધ. આઈએમડીના જણાવ્યા મુજબ મિત્રો ચક્રવાત દીતવા ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધીને ત્રીસ નવેમ્બર સુધીમાં મિત્રો ઉત્તર તમિલનાડુ, પોંડુચેરી અને નજીકના દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠા નજીક અને દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી સુધી પહોંચવાની સંભાવનાઓ છે. તો ચેન્નઈ એરપોર્ટ સત્તાવાળાઓએ મિત્રો ચોપન સુનિશ્ચિત ફ્લાઇટ રદ કરી છે. ભારે વરસાદની ચેતવણી વચ્ચે મિત્રો તમિલનાડુમાં ઘણી શાળાઓ પણ બંધ કરી દેવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બનાસકાંઠામાં વાદળછાયું વાતાવરણ. મિત્રો, બનાસકાંઠામાં છેલ્લા બે દિવસથી વાદળછાયું વાતાવરણ છવાયું છે, તો જે મિત્રો ભર શિયાળામાં ચોમાસાની જેમ લાગે છે. આથી મિત્રો ખેડૂતોમાં રવિ પાકોમાં જીવાત પડવાની અને કમોસમી વરસાદથી નુકસાનની ચિંતા વ્યાપી છે. જિલ્લો ખેતી પશુપાલન પર નિર્ભર છે. ઉનાળુ અને ચોમાસામાં થયેલા નુકસાનની ભરપાઈ મિત્રો રવિ પાકોથી થશે તેવી આશા હતી. તો ઘઉં, બાજરી, રાયડા, એરંડા, બટાકા જેવા પાકોનું મિત્રો મોંઘા બિયારણથી વાવેતર કરાયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અરજી કરવાની તારીખ લંબાવાઈ. ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેતા કૃષિ સહાય પેકેજ બે હજાર પચીસ માટે અરજી કરવાની મુદતમાં વધારો કરી દેવામાં આવ્યો છે. સર્વર ડાઉન જેવી સમસ્યાઓના કારણે હવે ખેડૂતો પાંચ ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. તો દસ હજાર કરોડના આ પેકેજ હેઠળ મિત્રો ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં થયેલા મિત્રો પાક નુકસાન માટે હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. અને આ નિર્ણયથી મિત્રો પાંચ જિલ્લાના આઠસોથી વધુ ગામોના ખેડૂતોને મિત્રો આ રાહત છે તે મિત્રો મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું, જ્યારે મિત્રો મહિનાની આવક માત્ર બાર હજાર રૂપિયા. આવક તો મિત્રો ડબલ ન થઈ, પરંતુ મિત્રો ખેડૂતોના દેવા વધી ગયા છે. સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતોની હાલત મિત્રો વધુને વધુ દયનીય બની રહી છે. તેમનું મિત્રો કારણ છે કે આવક ઓછી અને ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે. તો આ ઉપરાંત મિત્રો વધતી મોંઘવારીના કારણે હવે ખેતી કરવી પણ મોંઘી થઈ રહી છે. તેમાંય મિત્રો કુદરતી થપાટ વાગતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. તો ખેડૂતોને આવક બમણી થશે તેવી ગુલબાગો પોકારવામાં આવે છે, ત્યારે મિત્રો ઉલટાનું ખેડૂતોને આર્થિક અને દશા વધુને વધુ કથળી રહી છે. આજે મિત્રો દરેક સિઝનમાં મોંઘું બિયારણ, જંતુનાશક દવા, ખાતર ઉપરાંત મિત્રો ખેત મજૂરી પાછળ ખર્ચ કર્યા પછી મિત્રો પાક ઉત્પાદનના પૂરતા પૈસા છે તે પણ મિત્રો ખેડૂતોને મળતા નથી. તો મજૂર વર્ષ ખેડૂતોને ઓછા ભાવે જણસ વેચવી પડી રહી છે. દર સિઝનમાં વાવેતર પહેલા જ ખેડૂતોને બેંક ધિરાણ લેવું પડે તેમ છે. તો ખેડૂતો સાઠ ટકા વ્યાજ વધુમાં વધુ ત્રણ લાખ રૂપિયા સુધી લોન લે છે. તો ગુજરાતમાં મિત્રો રૂરલ અને કોઓપરેટિવ બેંકની સરખામણીએ કોમર્શિયલ બેંકમાંથી ખેડૂતોએ કોમર્શિયલ બેંકમાંથી લોન મેળવી છે. વર્ષ બે હજાર પચીસ સુધીમાં ગુજરાતમાં એકાવન લાખ ખેડૂતોએ કુલ મળીને એક લાખ ચુમ્માલીસ હજાર ચારસો ને ત્રેસઠ કરોડની લોન મેળવી છે. તો ડબલ તો આવક ન થઈ, પણ મિત્રો ખેડૂતો દેવાના બોજ તળે દબાઈ ગયા છે. અને ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ મિત્રો છપ્પન હજાર રૂપિયાનો દેવું છે. તો ગુજરાતની સરખામણીમાં આસામ, બિહાર, છત્તીસગઢ, ઓડિશા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ જેવા રાજ્યોના ખેડૂતોનો સરેરાશ મિત્રો દેવું ઓછું છે. તમને મિત્રો જણાવી દે કે મહિને મિત્રો અન્ય રાજ્યની આવક વીસથી લઈને પચીસ હજાર રૂપિયા રહેલી છે, જ્યારે મિત્રો ગુજરાતની આવક ખેડૂતોને માત્ર મિત્રો બાર હજાર રૂપિયા માસિક રહેલી છે.
તો માત્ર મિત્રો ખેડૂતોનું એટલું જ કહેવું છે કે જે પણ ખેડૂતોનો માત્ર મિત્રો જો બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવામાં આવે તો પણ મિત્રો ખેડૂતો આ કપરા સમયમાંથી બહાર આવી શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શું મિત્રો ગુજરાતની અંદર પાક વીમા યોજના છે તે મિત્રો ફરી શરૂ થવી જોઈએ કે નહીં? મિત્રો પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચારો આવ્યા છે. ગુજરાતની અંદર ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. તો આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. તો ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમાની એન્ટ્રી ગુજરાતની અંદર કરવામાં આવશે. તો શું ખેડૂત મિત્રો ગુજરાતની અંદર પાક વીમા યોજના છે તે મિત્રો ફરી શરૂ થવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકોને લઈને મિત્રો ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. પશુપાલકોને લઈને મિત્રો ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે મિત્રો ગુજરાત સરકારના નિર્ણય અનુસાર પશુઓમાં ખાસ કરીને મિત્રો ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનોલોજીને ફર્ટિલાઇઝેશન મિત્રો ટેકનિકને પ્રોત્સાહન આપવા આઈવીએફથી ગર્ભધારણ કરતા મિત્રો પશુઓ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો જાહેરાત અનુસાર મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને મિત્રો પ્રાયોગિક ધોરણે મિત્રો આ સહાયનો લાભ મળવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શૌચાલય બનાવવા મળશે બાર હજાર રૂપિયા સુધીની સહાય. ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર દ્વારા મિત્રો મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી અને જ્યારે મિત્રો આ યોજના હેઠળ દેશમાં લગભગ અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ મિત્રો આ યોજના હેઠળ રૂપિયા દસ હજાર રૂપિયા સુધીની સહાયની રકમ આપવાની જોગવાઈ હતી, તો જેમને મિત્રો બાદમાં વધારીને રૂપિયા બાર હજાર રૂપિયા કરવામાં આવી છે. મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ અને પચીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમે મિત્રો લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિના મળશે મિત્રો ત્રણ હજાર રૂપિયાનું પેન્શન, અરજી કરી લેજો. છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ લાગુ કરી છે. તો પીએમ કિસાન સન્માન નિધિ ઉપરાંત મિત્રો કિસાન માનધન યોજનામાં પણ તેમાં મિત્રો સામેલ છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો તે જ સમયે મિત્રો કિસાન માનધન યોજના હેઠળ ખેડૂતોના પેન્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ યોજના હેઠળ મિત્રો અઢારથી લઈને ચાલીસ વર્ષની વયના અરજદારોએ મિત્રો સાઠ વર્ષની ઉંમર સુધી દર મહિને પંચાવનથી લઈ બસો રૂપિયા સુધીનું યોગદાન આપવું પડશે. તો આ યોજના ખેડૂતોની વૃદ્ધાવસ્થા દરમિયાન મિત્રો તેની સંભાળ માટે છે.
તો આ યોજનામાં રોકાણકારોને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયા માસિક પેન્શન છે તે મિત્રો આપવામાં આવે છે. તો જે પણ ખેડૂત હોય અથવા તો મિત્રો જે પણ વૃદ્ધ વ્યવસ્થામાં હોય તેમને મિત્રો આ ત્રણ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આ રાજ્યની અંદર ખેડૂતોને બાર કલાક મફત વીજળી. ઉત્તર પ્રદેશની યોગી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે મફત વીજળી આપવા જઈ રહી છે. તો આ શ્રેણીમાં મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે ગૌતમ બુદ્ધનગરમાં નોંધણી શરૂ થઈ ગઈ છે. તો જે પણ ખેડૂતો પાસે ખાનગી ટ્યુબવેલ કનેક્શન છે તો તેમને મિત્રો બાર કલાક મફત વીજળી આપવામાં આવશે. તો જિલ્લાના અઢાર ગામોમાં રજીસ્ટ્રેશન કેમ્પની મિત્રો પણ રજીસ્ટ્રેશનની જે પણ કામગીરી છે તે પણ શરૂ કરી દેવામાં આવી છે. તો ટીઓઆઈના રિપોર્ટ અનુસાર નોઈડા પાવર ડિપાર્ટમેન્ટના અધિકારી પ્રવીણ કુમાર સિંહે મિત્રો જણાવ્યું હતું કે આ કેમ્પ્સ અલગ અલગ ગામોમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. તો ઉત્તર પ્રદેશ સરકાર ખાનગી ટ્યુબવેલ લગાવનારા ખેડૂતોને મફત વીજળી આપી રહી છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જ્યાં પણ મિત્રો ખાસ કરીને ઉત્તર પ્રદેશની યોગી સરકારે જેવી જ રીતે મિત્રો ખેડૂતોને બાર કલાક મફત વીજળી આપી રહી છે, તો મિત્રો ગુજરાતની અંદર પણ બાર કલાક મફત વીજળી મળવી જોઈએ કે નહીં, જેથી કરીને મિત્રો ખેડૂતોને જે પણ મિત્રો પાણીની જરૂર હોય તે મિત્રો પાઈ શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક ધિરાણ વ્યાજ આપવા માંગ કરાય. ખેડૂતોના હિતમાં મિત્રો ત્રણ પોઈન્ટ ત્રણ લાખ રૂપિયા સુધીના ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકાના વ્યાજ દરથી લોન આપવામાં આવે છે. તો જ્યારે મિત્રો રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ સહાય જમા થતી નથી અને આ સહાય કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવે છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. તો મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર ખેડૂતો દ્વારા આ અંગે ફરિયાદ પણ કરવામાં આવી છે. તો આ અંગે તાત્કાલિક મિત્રો ખેડૂતોના વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી મિત્રો રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ સમિતિ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો પાંચ રૂપિયામાં મળશે મકાન. આપને મિત્રો જણાવી દે કે સરકારે ગરીબ લોકો માટે શ્રમિક બસેરા નામની યોજનાની જાહેરાત કરી છે. તો આ યોજના અંતર્ગત હવે મિત્રો આવાસ નિર્માણની કામગીરી હાથ ધરવામાં આવશે. જ્યારે મિત્રો તમને જણાવી દે કે મુખ્ય શહેરોની અંદર સત્તર એવા આવાસો ઊભા કરવામાં આવશે કે જેમાં પાંચ રૂપિયાની અંદર રહેવા માટે મકાન મળશે. જ્યારે મિત્રો તમને જણાવી દે કે ઘણા બધા લોકો મજદૂર હોય છે, તો શ્રમિકો હોય છે, ગરીબો કે જેમની પાસે રહેવા માટે પણ મકાન હોતા નથી, તો આવા લોકોને સારી સુવિધાવાળું જેમ કે પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટી, મેડિકલ અને ઘોડિયાઘર જેવી સુવિધા હોય તેવા મકાન માત્ર મિત્રો પાંચ રૂપિયામાં પ્રતિ દિવસના ભાડા સાથે આપવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા ગરીબોને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ મિત્રો સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેને વેચીને આવક મેળવી શકે અને આત્મનિર્ભર બની શકે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે મિત્રો ઓનલાઈન અરજી કરીને લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની જમીનના કાર્ડ બનશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે મિત્રો વૃદ્ધ નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્ર સતત મિત્રો પ્રગતિ કરી રહ્યું છે. તો ખાસ કરીને મિત્રો ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલમાં બનાવી છે. તો ખાસ કરીને મિત્રો સ્વચ્છ ધરા ખેતહરાના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી મિત્રો સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે મિત્રો આ યોજના હેઠળ આજ સુધીમાં ગુજરાતના બે પોઈન્ટ પંદર કરોડ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ જારી કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મિત્રો નવ હજાર રૂપિયાની સહાય. પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ મિત્રો દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. તો આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે અને જે મિત્રો ત્રણ હપ્તામાં સીધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે મિત્રો રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે કે મિત્રો રાજસ્થાનમાં pm kisan yojna હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનમાં હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક મિત્રો નવ હજાર રૂપિયા મળવાના છે. તો શું મિત્રો ગુજરાતમાં પણ વધુ ત્રણ હજાર રૂપિયા મળવા જોઈએ કે નહીં? કારણ કે મિત્રો ગુજરાતની અંદર પણ ભાજપ સરકાર છે. તો ખાસ કરીને મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ pm kisan yojna હેઠળ નવ હજાર રૂપિયાની સહાય મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. જે પણ ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે pm kisan yojna અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતાની અંદર વર્ષે બેતાલીસ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો આવવાની છે. સરકાર મિત્રો pm kisan yojna અંતર્ગત દર વર્ષે તો ખેડૂતોના ખાતાની અંદર છ હજાર રૂપિયા તો નાખે છે. ત્યારે મિત્રો જો તમે કિસાન માનધન યોજનાની અંદર એટલે કે મિત્રો પીએમ માનધન યોજનામાં જો તમે ફોર્મ ભરો છો તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. તો આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા મિત્રો બેતાલીસ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે.